ફરી એકવાર સહૃદય સ્વાગત છે. અને હવે સર્વે મહાનુભાવોનું સ્વાગત કરીશું, જેમાં સર્વપ્રથમ વિનંતી કરીશ માનનીય સચિવ શ્રી પ્રવાસન શ્રી હરેશ શુક્લા સાહેબ, તેઓ સર્વપ્રથમ સ્વાગત કરશે માનનીય મુખ્યમંત્રીશ્રીનું. રોગન આર્ટની એક અદ્ભુત પ્રતિકૃતિ અહીંયા અર્પણ કરીને સર્વપ્રથમ વિધિવત સ્વાગત આ મંચ પર પધારેલ મહેમાન શ્રીનું, જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આજના આપણા મુખ્ય મહેમાન બન્યા છે. This is the Rogan art, a beautiful picture. જોરદાર તાળીઓ સાથે આપણે પણ વધાવીએ મુખ્યમંત્રીશ્રીને. માનનીય કલેક્ટર શ્રી કચ્છ શ્રી અમિત અરોરાજી, આપ પણ સ્વાગત કરશો માનનીય મુખ્યમંત્રીશ્રીનું. અમિત અરોરા, કચ્છ કલેક્ટર, તેઓ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. તથા UNWTOએ જેને બેસ્ટ ટુરિઝમ વિલેજ એટલે કે ધોરડોને જે એવોર્ડ આપે છે, એવા ધોરડાના માનનીય સરપંચ શ્રી સ્વાગત કરશે માનનીય મુખ્યમંત્રીશ્રીનું. શ્રી મિયા હુસેનજી શોલ અર્પણ કરીને મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરવા જઈ રહ્યા છે. ધોરડો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. UNWTO દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજનું એવોર્ડ જેને મળ્યો છે એ ધોરડો વિલેજ, ખૂબ ખૂબ સ્વાગત છે. અને હવે વિનંતી કરીશ ડીડીઓ શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ, તેઓ સ્વાગત કરશે નાણાં તથા ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનું. ડીડીઓ શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ, માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, ગુજરાત રાજ્ય અને સમસ્ત ગુજરાત ટુરિઝમને તેમની કટિબદ્ધતા થકી આગળ વધારતા ગુજરાત રાજ્યના માન્ય પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબનું સ્વાગત કરશે જનરલ મેનેજર શ્રી ગુજરાત પ્રવાસન નિગમ શ્રી હિરેન પંડિત સાહેબ, જનરલ મેનેજર ગુજરાત ટુરિઝમ સ્વાગત કરશે માન્ય પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબનું. જોરદાર તાળીઓ સાથે આપણે તેઓને વધાવીએ અને અભિનંદન પાઠવીએ. હમણાં જ દ્વારકાની નગરીમાં 37,000 બહેનોએ સમૂહ રાસ કર્યો. આ એક અભૂતપૂર્વ કામગીરી, ખૂબ ખૂબ આભાર. સાથે સર્વે મંચસ્થ મહાનુભાવોનું પણ સહૃદય અમે સ્વાગત કરીએ છીએ. કચ્છની સફેદ ધરતી પર છેલ્લા કેટલાય વર્ષોથી જે અભૂતપૂર્વ આયોજન થઈ રહ્યું છે કચ્છ રણોત્સવનું, આજે એક અન્ય ભેટ મળી છે કચ્છની આ ધરતીને અને અહીં આવનાર પ્રવાસીઓને. ત્યારે આજના આ વિશેષ અવસરે પ્રસંગોચિત ઉદ્બોધન માટે આપ સૌની તાળીઓ સાથે આમંત્રિત કરવા જઈ રહી છું માનનીય પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબને.
સફેદ રણ ઉત્સવ આજના આ પ્રસંગે ઉપસ્થિત આપણા રાજ્યના ખૂબ લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સાથી મંત્રી નાણાં અને ઉર્જા પેટ્રોલિયમ વિભાગ જેવો સંભાળે છે કનુભાઈ દેસાઈ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અબડાસાના ધારાસભ્ય ભાઈ પ્રદ્યુમનસિંહભાઈ, અંજારના ધારાસભ્ય ભાઈ ત્રિકમભાઈ સાંગા, મારા વિભાગના સચિવશ્રી, ઉપસ્થિત રેન્જ આઈજી જે.આર. મોથલિયા, હસમુખભાઈ અડિયા, ઉપસ્થિત મમતાબેન વર્મા, જિલ્લા કલેક્ટર શ્રી, વિકાસ અધિકારી શ્રી, ગામના સરપંચ મિયા હુસેનભાઈ, આપ સૌ વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, મીડિયાના મિત્રો, આપ સૌને નમસ્કાર. દર વર્ષની જેમ રણ ઉત્સવનો આજનો સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા આદરણીય વડા મુખ્યમંત્રી શ્રી વાત કરવાના છે. વર્ષો પહેલાં આપણા યશસ્વી અને વૈશ્વિક નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સફેદ રણ કચ્છનું એક દિવસ વિશ્વ ફલક ઉપર આ રણ અને ધોરડો ગામ એ વિશ્વ ફલક ઉપર પ્રસિદ્ધિ મેળવશે, પ્રખ્યાત થશે એવી જાહેરાત, એવો ભવિષ્યવાણી કરી હતી. એને આપણે આજે જોઈ રહ્યા છીએ કે આ કચ્છનું વિશાળ સફેદ રણ છે, એમાં આ ધોરડો ગામને પણ આ વર્ષે United Nations Agency World Tourism દ્વારા વિશ્વનું શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે પસંદ કર્યું છે અને એના એ વર્ષે અહીંયા આવતા પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનથી અને પ્રેરણાથી સુવિધાઓમાં વધારો થઈ રહ્યો છે. કચ્છના આ ખૂબ જ સૌંદર્ય રણમાં આજે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો હમણાં જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અહીંયા વોચ ટાવર, વધારાની ટેન્ટ અને અન્ય સુવિધાઓ પણ દર વર્ષે નવી નવી સુવિધાઓ જેમ જેમ પ્રવાસીઓ વધતા જાય છે એ રીતે ખાસ કરીને મધ્યમ વર્ગના પ્રવાસીઓને પણ પરવડે એ રીતે ટેન્ટ સિટીનું પણ આયોજન આ વર્ષે કરવામાં આવ્યું છે.
આપણા 2001ના ભૂકંપ પછી સમગ્ર કચ્છની એક અલગ રીતે આજે આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ આખું ટુરિઝમની દ્રષ્ટિએ એક ઉત્તમ પ્રવાસન સ્થળ છે. અહીં 10 દિવસ સુધી કચ્છમાં રોકાય તો પણ અહીંયા બધા જ જે પ્રવાસન, એ ધાર્મિક હોય, હેરિટેજ હોય કે જંગલ હોય, એ દરેક પ્રકારના જે ટુરિસ્ટ સ્થળો છે એમાં અહીંયા એમાં પૂરા ન થાય એટલો એ પ્રકારનું કચ્છ ટુરિઝમની દ્રષ્ટિએ ખૂબ જ આગળ વધી રહ્યું છે. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી જ્યારે અહીંયા આ એક ઉત્સવ 3 દિવસનો જે પહેલાં આયોજન કર્યું હતું, એ આજે આપણે જોઈ રહ્યા છીએ કે 4 મહિનાનો આ ઉત્સવ નવેમ્બરથી શરૂ થઈ ગયો અને છેક ફેબ્રુઆરી સુધી દેશ અને વિદેશથી અનેક પ્રવાસીઓ આવે છે. કચ્છની જેમ સમગ્ર ગુજરાતમાં પણ પ્રવાસીઓ, વિદેશી પ્રવાસીમાં આપણું રાજ્ય પ્રથમ સ્થાન ઉપર આવ્યું છે. આપણા બધા માટે ગૌરવની વાત છે. અને આ છેલ્લા જે તહેવારો ગયા એમાં દિવાળી ઉપરના લગભગ 45 લાખ જેટલા ટુરિસ્ટો છે એ આપણા રાજ્યમાં આવ્યા અને દરેક જગ્યાએ આ રીતના આપણા પ્રવાસન સ્થળોનો, ખાસ કરીને આઇકોનિક જે ટુરિઝમ સ્થળ છે એને વિકસાવવા માટે એક પછી એક ત્યાં સુવિધાઓ વધારવા માટે અહીંયા આપણા નાણામંત્રી અને મુખ્યમંત્રીશ્રીએ ગયા વર્ષે લગભગ બજેટ જે આગલા વર્ષનું હતું એના કરતાં 350% વધારો કરી અને કચ્છનું કોટેશ્વરની બાજુમાં કોરી ક્રીક હોય કે નારાયણ સરોવર હોય, માતાનો મઢ હોય કે ધોળાવીરા હોય, એ બધા માટે આગામી દિવસોમાં હજુ વધારે સુવિધાઓ પ્રવાસીઓને મળશે એ પ્રમાણેનું આયોજન અને એની બધી જ વહીવટી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આજના દિવસે આપ સૌને, આપણા મુખ્યમંત્રીશ્રીને, નાણામંત્રીશ્રી અને બધા અધિકારી અને આપ બધા દૂર દૂરથી જે અહીં પધાર્યા છે એ બધા જ પ્રવાસી ભાઈઓ બહેનોને હું હૃદયપૂર્વક આવકારી અને મારી વાત પૂરી કરું છું. જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રીશ્રી આપનો. મિત્રો, ગુજરાત રાજ્યની અભૂતપૂર્વ પ્રગતિ માટે સતત અવિરત કાર્યરત રહી દરેક ક્ષેત્રમાં સચોટ અને અસરદાર પ્રયોજનોના પ્રેરક એવા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપ સૌની જોરદાર તાળીઓ સાથે આમંત્રિત કરીએ છીએ તેઓના માંગલિક પ્રવચન માટે.
ખમીરવંતી કચ્છની ધરતી ઉપર રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આયોજિત રણોત્સવના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી મુળુભાઈ બેરા, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, શ્રી માલતીબેન મહેશ્વરી, શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ધોરડોના સરપંચ શ્રી મિયા હુસેન, અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, ગુજરાત સરકારના મુખ્ય સલાહકાર ડૉક્ટર હસમુખભાઈ અઢિયાજી, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, શ્રીમતી મમતા વર્મા, પ્રવાસનના સચિવ શ્રી હરિત શુક્લાજી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, ઉપસ્થિત પ્રવાસી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે. ટ્રેડથી લઈ ટુરિઝમ સુધીના દરેક ક્ષેત્રે ગુજરાતના વિકાસ અને તેજ રફતારની ચોમેર ચર્ચા છે. કચ્છ એટલે ગુજરાતના ટુરિઝમ સેક્ટરનું હોટસ્પોટ. મીઠો મલક કચ્છની ધરા ધોરડોના સફેદ રણ પર આજે લાઇટ એન્ડ સાઉન્ડ શોના શુભારંભ અને સાંસ્કૃતિક કાર્યક્રમને માણવા માટે આપણે સૌ અહીંયા આવ્યા છે. અહીં વોચ ટાવર ઉપર કાયમી ધોરણે લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ થઈ, જે પ્રવાસીઓ માટે આજે વધુ એક આકર્ષણનું કેન્દ્ર ઊભું થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં ધોરડો હવે વિશ્વ પ્રવાસનના વૈશ્વિક નકશે કાયમ માટે અંકિત થઈ ગયું છે. ધોરડોને તાજેતરમાં જ યુનાઇટેડ નેશન વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને પ્રેસ્ટિજિયસ એવોર્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનું સન્માન આપ્યું છે. વિશ્વમાં માત્ર 40 દેશ અને એમાંય 40 દેશમાં 70 જેટલા આવા વિલેજમાં હવે આપણે ધોરડોનું નામ સામેલ થયું છે. વડાપ્રધાનશ્રીએ દુનિયાને બતાવ્યું છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. મોદીજીની આ વાતમાં હવે તો વિશ્વની નામાંકિત પ્રવાસન સંસ્થા અને પ્રવાસીઓ પણ સૂર પુરાવી રહ્યા છે.
કચ્છ પાસે પર્વતો, સરહદો, વિશાળ સમુદ્ર કાંઠો તેમજ સફેદ રણ જેવી અમાપ અને અદ્ભુત કુદરતી સંપત્તિનો ભંડાર છે. એટલે જ કહેવાયું છે કે કચ્છડો બારે માસ. આજે આપણે જે સુંદર, નયનરમ્ય તથા પ્રવાસીઓના આકર્ષણ કેન્દ્ર તરીકે પ્રસિદ્ધ પામેલ કચ્છને જોઈ રહ્યા છીએ તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને ભગીરથ પ્રયાસોનું ફળ છે. આપણે સૌ જાણીએ છીએ કે કચ્છ કેવા કપરા દિવસો કચ્છે જોયા છે. 2001માં આવેલા વિનાશકારી ભૂકંપે કચ્છની કેડ ભાંગી નાખી, ચો તરફ વિનાશ વેર્યો અને કચ્છ ફરી બેઠું થશે એવી કોઈ આશા નહોતી દેખાતી. એવા સમયે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે કચ્છને ફરી બેઠું કરવા અથાગ પ્રયાસ પરિશ્રમનો માર્ગ લીધો અને આપત્તિને અવસરમાં બદલવાનો સંકલ્પ કર્યો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના એ સંકલ્પને કચ્છની ખમીરવંતી પ્રજાએ સાકાર કરી બતાવ્યો છે. કચ્છના ભયાનક ભૂકંપના જીવ ગુમાવનાર મૃતકોની સ્મૃતિમાં બનેલું સ્મૃતિવન ગ્રીન ટુરિઝમનું ઉદાહરણ છે. કચ્છના ટુરિઝમ ડેવલપમેન્ટમાં છેલ્લા 2 દાયકામાં થયેલી કામગીરી અને પ્રવાસીઓની વધતી સંખ્યાના કારણે કચ્છના અર્થતંત્રને વેગ મળ્યો છે. એક સમયે ભૂકંપથી પડી ભાગેલા કચ્છમાં આજે પ્રવાસન ઉદ્યોગ હજારો લોકોને રોજગારી અને આજીવિકા પૂરી પાડી રહ્યો છે. વોકલ ફોર લોકલ પણ સાકાર થઈ રહ્યું છે. 2 દાયકા પહેલાં ટુરિઝમ મેપમાં ગુજરાતનું ક્યાંય નામ નહોતું. તે જ ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે અને તે શ્રી નરેન્દ્રભાઈ મોદીની પહેલ કચ્છ રણોત્સવનો સિંહ ફાળો છે. તેમણે કચ્છના રણને વિશ્વ પ્રવાસનનું તોરણ બનાવી દીધું છે. રણોત્સવ ગ્લોબલ ટુરિઝમ સ્પોટ બન્યું અને દર વર્ષે લાખો દેશ વિદેશી પ્રવાસીઓ કચ્છમાં આજે આવી રહ્યા છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશી હેઠળ શરૂઆતમાં ફક્ત 3 દિવસ માટે રણોત્સવનું આયોજન કરવામાં આવતું. ત્યારબાદ ઉત્તરોત્તર નવા આકર્ષણો ઉમેરાતા રહ્યા અને પ્રવાસીઓના સતત વધારાના લીધે આ રણોત્સવ આજે 120 દિવસ સુધી ચાલે છે. વર્ષ 2022-23માં 3.5 લાખ જેટલા પ્રવાસી રણોત્સવની મુલાકાતે આવ્યા અને 2023માં હજુ રણોત્સવના 2 મહિના બાકી હોવા છતાં અત્યાર સુધી 1.75 લાખ લોકો રણોત્સવનો આનંદ માણી ચૂક્યા છે. રણોત્સવે પાછલા વર્ષે રાજ્યની જીએસડીપીમાં લગભગ 468 કરોડનો ફાળો આપ્યો, જ્યારે આ વર્ષે આંકડો ગયા વર્ષના આંકડાને ઓળંગી જશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારના કચ્છના સફેદ રણમાં પ્રવાસીઓ માટે હજુ પણ અનેક આકર્ષણો અને સુવિધાઓ ઊભી કરવાની છે. આગામી સમયમાં સરક્રિક સમુદ્રી સીમા દર્શન, ધોરડો ખાતે નવીન ટેન્ટ સિટી તથા વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા ખાતે મહત્ત્વની પ્રવાસન સુવિધાઓનો વિકાસ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રવાસીઓ માટે સરક્રિક સમુદ્રી સીમા દર્શન સૌથી મહત્ત્વનું હશે. નડાબેટ સરહદી સીમા દર્શનનો લાભ લાખો પ્રવાસીઓ લઈ રહ્યા છે અને હવે સરક્રિક સમુદ્રી સીમા દર્શનથી eco tourism, mangrove tourism, adventure tourism, water boat ride, bird watching જેવા આકર્ષણો ઉમેરવામાં આવી રહ્યા છે. UNESCO world heritage site Dholavira ખાતે પણ નવી ટેન્ટ સિટીનું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા 2 દાયકામાં ગુજરાત વિદેશી સહેલાણીઓ માટે બેસ્ટ ટુરિઝમ ડેસ્ટિનેશન બની ગયું છે. 2022માં ભારતમાં આવેલા વિદેશી પ્રવાસીઓની સંખ્યા 85,90,000થી વધુ હતી, તો એકલા ગુજરાતમાં 17.77 લાખથી વધુ વિદેશી પ્રવાસીઓ અહીં ગુજરાતમાં આવ્યા. ભારતમાં આવેલી વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં ગુજરાતનો હિસ્સો 20.17% સાથે સૌથી વધુ રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર કચ્છ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ટુરિઝમ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે સતત પ્રયત્ન કરી રહી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણ માટે ટુરિઝમ સેક્ટર વિકાસથી રોજગારી અને પરિવહનની અવનવી તકો ઊભી કરીને વિકસિત ગુજરાત બનાવીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ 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 આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી આપનો, આપની પ્રેરણાદાયી ઉપસ્થિતિ બદલ. આપણે સૌ ફરી એકવાર જોરદાર તાળીઓ સાથે વધાવીએ માન્ય મુખ્યમંત્રીશ્રીના ઉદ્બોધનને. ધન્યવાદ. અને હવે સર્વે મહાનુભાવોને સહૃદય નિવેદન, તેઓ મંચની સમક્ષ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. એક અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ અહીંયાથી કરવા જઈ રહ્યા છીએ. કચ્છની સફેદ ધરતી પર ચાલનારો આ રણોત્સવ, જેમાં દરરોજ અનેક વિવિધ પ્રવૃત્તિઓ સૌ પ્રવાસીઓ માટે, એમાં આજના દિવસે એક એવો અદકેરો સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયાથી અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ, જે ગુજરાત રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા નિર્મિત કરવામાં આવ્યો છે. કચ્છડો ખેલે ખલક મેં આ શીર્ષક હેઠળ નાટ્ય અને નૃત્યની પ્રસ્તુતિ, જેમાં કચ્છી લોક સાહિત્ય, કચ્છી બોલી, દુહા, છંદ અને અનેક કલાકારો આ મંચ પર પ્રસ્તુત કરશે નૃત્ય અને નાટ્યની પ્રસ્તુતિ, જેનું શીર્ષક છે કચ્છડો ખેલે ખલક મેં. ગુજરાત સરકારના યુથ એન્ડ કલ્ચર ડિપાર્ટમેન્ટ દ્વારા આ કાર્યક્રમ થોડી જ ક્ષણોમાં આપણે તેને નિહાળીશું. આપ સૌ જલ્દીથી પોતાનું સ્થાન લઈ લેશો.
વલપ અસાંજી વટવારી, સમજ અસાંજી સૈયારી. વલપ અસાંજી વટવારી, સમજ અસાંજી સૈયારી. હે જહूं બને હિયારી, હે જહूं બને હિયારી, ઈજ અસાંજી જીયારી. વલપ અસાંજી વટવારી, સમજ અસાંજી સૈયારી. વલપ અસાંજી વટવારી, સમજ અસાંજી સૈયારી. વલપ અસાંજી વટવારી, સમજ અસાંજી સૈયારી.
કચ્છડો ખેલે ખલક में, जी महासागर में માછ હે જીતે હેકડો કચ્છી વસે એ ઉતે દિયા દેખા.